સ્વાગત છે અમારા એક વ્લોગની અંદર. આજે આપણે સવાર સવારમાં જાગીને આપણે બનાવવા માંડ્યા હતા અગ્નિ, કારણ કે આજે ઘરે જો કોઈ છે નહીં, બધા વયા ગયા છે વિચ્યા, તો આપણે એકલા છે. તો આજે આપણે અગ્નિ બનાવીને ખાવાની છે, તો અગ્નિ બનાવી રહ્યા છીએ. તો ચાલો મળીએ આગળ. મિત્રો, જોઈ શકો છો આપણે જો હવે બધું મોળે અને બનાવવા મૂકી દીધું છે, જોઈ શકો છો જો. તો ચાલો આગળ મળીએ. ફાઇનલી મિત્રો, આપણી અગ્નિ બની ગઈ છે, જોઈ શકો છો. મરચું પર લાઈટ નાખી છે, કારણ કે આપણને તીખી મજા આવે. ડુંગળીને જો અહીં પડી છે, તો આપણી અગ્નિ બની ગઈ છે. તો ચાલો મળીએ આગળ. તો ફાઇનલ મિત્રો, આપણે અગ્નિ ખાઈને ગૌતમભાઈ નીકળી જઈશું વાડીએ, કારણ કે એને કામ. જોઈ શકો છો, વાળા હરખા કરવા મળ્યા છે ગૌતમભાઈ. જોઈ શકો છો, આપણે એની વાડીએ જતા. અહીંયા ઝૂંપડી પણ છે રહેવા માટે. ગૌતમભાઈ અહીંયા રહે છે, જો નોખો રહે ઈ. જો વાળા તોડ નાખ્યા રોજડા, તો એ હંધાડવા આવ્યા છે ચટકાના. જો હંધાડી રહ્યા છે. જો ઝૂંપડી કેવી, તમે કોમેન્ટમાં જણાવો ગૌતમભાઈની. જો જો આમાં લે જાય વાળા હંધાડવા. તો ચાલો મળીએ આગળ મિત્રો. આપણે પાછા નાઈ ધોઈને કપડાં બદલાવેલા છે, કારણ કે આ કામ કરીએ કપડાં બગડી જાય, ક્યાંક જવાનું થાય તો કપડાં બદલાવવા પડે, નાવું પડે. તો હવે આપણે આજે હાથે જોડી છે પપ્પા, જોઈ શકો છો પપ્પા હાથે હાંકી રહ્યા છે. આપણે પાછળ પાછળ જઈ રહ્યા છીએ, કારણ કે જે આજે હાંક્યું છે એટલે ટાંટા ક્યારેક ઠેકડા બેકડા મારે. ચાલો મળીએ આગળ. પછી તો આપણે આવી ગયા વાયર સરખો કરવા, જોઈ શકો છો. તો મોટરનો વાયર છે, જો પાળે વાયર ચડાવી દીધો. પછી આવી ગયા સનેડો, અને સનેડા અહીંયા બાંધી દીધો થાંભલો. જો થાંભલો ટહડીને જાય છે જો. અને અહીંયા એક વાટકો પડ્યો છે, તો આપણે કબૂતરા અને ચકલાને પાણી આવી ગયા છે. જો અહીંયા એક વાટકો હતો, જો આવડો નાનો એવડો છે પ્લાસ્ટિકનો, એ રાખી અને પાણીનું કરવી છે જો. તો મિત્રો, ઉનાળો આવી ગયો છે, તમે પણ સેવા કરો ચકલાની. તો લીંબુડી છે, આમાં ચકલા હોય પાણી પીવા આવે તડકાના. આપણે ભરી દીધો છે અને દાણાનું પણ કાંક કરવાનું છે. આમાં ટીંગાડવા ટીંગાડવાનું દાણાનું બનાવવાનું છે મિત્રો. તો જલ્દીથી મિત્રો સબસ્ક્રાઈબ કરી દો તમે મિત્રો. તો આમાં ચકલા હોય તો આપણે આ ભરી દીધું છે. રોજ આપણે ત્રણ ચાર વખત આવી છે આવા ડબલા ભરીને આમાં નામમાં, કારણ કે ત્રણ ચાર ડબલા એ પી જાય, કારણ કે ઘડે ઘડે આવી એટલે એ પી જ ગયા હોય. ચકલા પીવે, પછી કબૂતરા આવે, પછી ઘણા ખરા આવે છે પક્ષીઓ. તો મિત્રો, જેમ બને એમ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ આગળ. આજનો મિની વ્લોગ અહીંયા જ પૂરો. તો લાઈક, શેર, કોમેન્ટ, સબ્સ્ક્રાઈબ કરતા જજો.